કે આ હરિભાઈ, આપણું આટલું મોટું વાહન છે, બરાબર છે? તો આ વાહનને ઓવરટેક કરતી ઘડીએ શું વસ્તુ ધ્યાનમાં રાખવાની? તો આજે એ જ વાત કરવાનો છું મિત્રો, કે બધા એવું કહે છે કે ભાઈ, આપણું બસનું એસટીનું મોઢું જ્યારે પસાર થઈ જાય ને, એટલે સમજી લેવી આખી બસ પસાર થઈ જાય. તો મિત્રો, એવું નથી, બરાબર છે? ખાસ ધ્યાન તમારે આપવાનું છે. જો હું તમને સમજાવું, એક્સપ્લેન કરું છું કે જ્યારે આ એસટીનું કે આથી આ આટલું ચોકટું પસાર થઈ ગયું એટલે આખી એસટી પસાર ના થાય મિત્રો. શું કઈ વસ્તુ ધ્યાન રાખવાની છે કે અહીંયાથી માંડીને તમારે સાઈડ ગ્લાસમાં જોવાનું રહેશે મિત્રો. તમારું આ જે પાછલું જે ટાયર ખરું છે ને, આ પાછલું ટાયર તમારું આટલે સુધી તમારે આવી જશે. અહીંયાથી માંડ્યું કે આટલી બસ પસાર થઈ જાય મિત્રો. ક્યાંથી? છેક ત્યાંથી માંડીને અહીંયા સુધી તમારી બસ પસાર થઈ જાય ને મિત્રો, ત્યારે તમારે સમજવું કે એસટી હવે પસાર થઈ શકશે. અમુક એવા એરિયા હોય છે, વળાંકવાળા એરિયા હોય છે, તો આ વસ્તુ ખાસ ધ્યાનમાં લેવા જેવી છે. તો એસટીનું મોં નીકળી ગયું એટલે એસટી પસાર થઈ ગઈ એવું સમજવાનું નહીં, અકસ્માત થવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે મિત્રો. એટલે અહીંયાથી માંડીને લાસ્ટ છેલ્લું ટાયર છે ને, ત્યાં એટલે સુધી આખી બસ નીકળી જાય ત્યારે તમારે સમજવું કે બસ નીકળી ગઈ છે મિત્રો. તો કેવી લાગી માહિતી? ચલો, જય માતાજી.